સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જે પૂતળું બન્યું છે સરદાર વલ્લભભાઈ પટેલનું, એનાથી હું પચીસ જ કિલોમીટર દૂર રહું છું અને એ પૂતળું બે હજાર ને અઢારમાં બન્યું છે, પણ આજ સુધી એ જગ્યાએ હું નથી ગયો. મારી દીકરીઓને પૂછો તો એ બી ના કહી દેશે, પપ્પા ત્યાં નહીં જવું. એને પૂછશો તો કહે છે કે એ જે સ્ટેચ્યુ બન્યું છે એ આપણા આદિવાસીઓના ખૂન પર બન્યું છે. ઠીક છે, સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ માટે મારા દિલમાં જે લાગણી હતી, કેમ કે છસો જેટલા રજવાડાઓને ભેગા કરીને આખા દેશને અખંડ ભારત બનાવવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે બનાવ્યું. એટલા મોટા કામમાં મારા દિલમાં એમના માટે જે માન સન્માન હતું, સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા પછી એ માન સન્માન ઓછું થઈ ગયું છે. મારા મિત્રો સૌરાષ્ટ્રથી આવે છે, ડોક્ટર મિત્રો સુરતથી આવે છે, બીજા રાજ્યોમાંથી બી જોવા આવે છે અને મને ફોન કરે છે કે સાહેબ, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવીએ છીએ. હું એમને એક જ વાત કહું છું, તમે આવો છો, welcome, મારા ઘરે આવો, તમારી બધી જ સેવા કરીશ, પણ ત્યાંની મને વ્યવસ્થા કરી આપો એવું ના કહેતા, કેમ કે એ અમારા આદિવાસીઓને ખતમ કરીને બનવામાં બનાવવામાં આવ્યું છે. તમે ત્યાં મોજ શોખ કરવા જઈ રહ્યા છો, પણ ત્યાંના માલિકો આજે મજૂર બની ગયા છે. મિત્રો, બે હજાર ઓગણીસમાં રાજ્ય સરકારે સંવિધાનની વિરોધમાં આ એક્ટ બનાવ્યો છે. પેસા કાનૂન છે એના બે હજાર સત્તરના નિયમના વિરોધમાં એક્ટ બનાવ્યો છે અને પાંચમી અનુસૂચિ અનુસાર કોઈ રાજ્ય સરકાર પાસે અનુસૂચિત ક્ષેત્રમાં કાયદો બનાવવાનો કોઈ અધિકાર નથી અને એ અધિકાર ના ઉલ્લંઘન કરીને એ એક્ટ બનાવવામાં આવ્યો છે.
આજે ત્યાંના લોકોની જે દશા છે એ સાંભળશો તો આપણા આંખોમાં આંસુ આવી જશે. ત્યાં નથી કોઈને ધંધો લારી લઈને બેસવાની સત્તા. તમે તેમના મહેમાન ત્યાં તમારા સગા થતા હોય તો મહેમાન જવાના હોય તો ત્યાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે એક્ટ બન્યો છે એના જે ચલાવવાવાળા છે એની પરમિશન લેવી પડે. તમારે એક ગામમાં ટોયલેટ બનાવવું હોય તો એના માટે પણ ત્યાં પરમિશન લેવી પડે. જે વ્યક્તિ આજ સુધી પોતાના કામ માટે આવી એક પણ પરમિશન નહોતું લેતું એ વ્યક્તિઓને આટલી ગુલામી ભોગવવાનો વારો આવ્યો છે. વિધાનસભામાં બેઠેલા સત્યાવીસ જણાને આપણે ચા નાસ્તો કરવા નથી મોકલ્યા મિત્રો, અને ટીએસીમાં બેઠેલા લોકોને આપણે એમ જ નથી મોકલ્યા, એમને આપણે આપણા બાપ બનાવીને મોકલ્યા છે. આપણે એવું વિચારીને બેઠા છે કે આપણો બાપ ત્યાં બેઠો છે એટલે આપણું રક્ષણ કરશે. આપણે ઘરમાં શાંતિથી ઊંઘી શકીએ છીએ. કેમ? કેમ કે આપણે ઘરમાં એક પિતાજી હોય છે એ આપણું સંભાળી લેશે એમ કરીને આપણે શાંતિથી ઊંઘ્યા ઊંઘી શકીએ છીએ. તો આપણે પ્રોજેક્ટ આવ્યા પછી શું કરીએ છીએ? મામલતદારને આવેદનપત્ર આપીએ છીએ, પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ. તો જેને જવાબદારી સોંપી છે ત્યાંને ક્યારે પ્રશ્ન કરીશું આપણે? કોઈ દિવસ અહીંયા સંસદ સાંસદ બેઠો છે એને પ્રશ્ન કર્યો છે આપણે? તો આપણા બધા સવાલો જે ઊભા થયા છે એ સિત્તેર ટકા આપણા જે જનપ્રતિનિધિઓ છે એમને લીધે ઊભા થયા છે. એટલે આપણે ભલે બૂમો પાડી પાડીને આ વાતો કરીએ, આપણે જ્યાં સુધી એ લોકોના દરવાજે જઈને પ્રશ્ન ના કરીએ ત્યાં સુધી આપણા સવાલોના નિરાકરણ નથી આવવાના. અને એ વાત મેં થોડા દિવસો પહેલા કરવાની કોશિશ કરી હતી ત્યારે મારી પર પથ્થરમારો થયો. સિત્તેર વર્ષમાં આ જ કર્યું. એ લોકોએ ત્યાં સંસદમાં અને વિધાનસભામાં અને ટીએસસીમાં બેસીને સહયોગ કરી, પરમિશન આપી, પ્રોજેક્ટ આવતા રહ્યા. આપણે રસ્તા પર નીકળ્યા, પોલીસનો માર ખાધો અને જેલમાં ગયા. તો બીજા સિત્તેર વર્ષ આપણે કઈ આ જ કામ કરવાનું છે? જો આ જ કામ બીજા પચાસ વર્ષ થશે તો આદિવાસીઓનું અસ્તિત્વ જ નથી રહેવાનું. એટલે સવાલો આપણે આપણા પ્રતિનિધિઓને, જનપ્રતિનિધિઓને કરવા પડશે. એમના ઘરે પ્રશ્ન પૂછવા જવું પડશે કે તમે વિધાનસભામાં કેમ બેઠા છો?
અને જો તમે પ્રશ્ન નથી કરવાના તો એમને આપણને મોકલવાનું બંધ કરવું પડશે. જો આ નહીં કરીએ ત્યાં સુધી આપણા સવાલોનું નિરાકરણ નથી આવવાનું. એટલે આપણે આવેદનો પત્ર કોને આપવાના છે હવે? સરપંચને, તાલુકા પંચાયત સભ્યને, એમએલએને અને સંસદને આ આવેદનપત્ર આપવાનું ચાલુ કરીએ. એમના ઘરે જઈને પૂછીએ કે તમે શું કર્યું, કોઈ સવાલ કર્યો, કોઈ વિરોધ કર્યો, અને નથી કર્યો તો શું કરવા બેઠા છો ત્યાં? તમારે બેસવાનો કોઈ અધિકાર નથી. જ્યાં સુધી આ વાત આપણે નહીં કરીએ ત્યાં સુધી આપણા સવાલોનું નિરાકરણ નથી આવવાનું. અને આ જ પરિસ્થિતિમાં આપણું બધું જ જતું રહેવાનું છે. એટલા બધા પ્રોજેક્ટ આવે છે, ભારતમાલા પ્રોજેક્ટ આવે છે, રેલ કોરિડોર આવે છે, શું રહેવાનું છે? કશું નથી રહેવાનું આપણી પાસે. તો મિત્રો, આપણે આ બાબતે બધા વિચાર કરીશું કે આપણે હવે એક થઈએ. એ ચાહે સાગબારાનો આદિવાસી હોય, એ ચાહે ચીખલીનો આદિવાસી હોય, એ ચાહે એમપીનો આદિવાસી હોય, રાજસ્થાનનો આદિવાસી હોય કે દેશનો કે દુનિયાનો કોઈ બી આદિવાસી હોય, આપણે બધા એક થઈએ અને બધા સાથે મળીને આ સવાલોનું નિરાકરણ આપણા જનપ્રતિનિધિઓને પૂછીને પછી આ સવાલોનું નિરાકરણ લાવવા માટે એક થઈએ. બીજો સવાલ છે, બે હજાર ને અઢારમાં મારે યુનોમાં જવાનું થયું, તો ત્યાં યુનોમાં વિશ્વના આદિવાસીઓને ઇન્ડિજિનસ તરીકે ઓળખે છે. ભારત સરકારે તો યુનોમાં ભારતના આદિવાસીઓની સ્વીકૃતિ કરી છે, પણ આદિવાસી તરીકે નહીં. ભારત સરકારને પૂછો તો આ દેશમાં આદિવાસીઓ રહે છે કે નહીં એ સવાલ પૂછવો પડશે આપણને. ભારત સરકાર ના પાડે છે. અહીંયા અમારે ત્યાં તો અનુસૂચિત જનજાતિના લોકો રહે છે, આદિવાસી રહેતા નથી. આજે ચારણ ભરવાડ રબારીનો સવાલ ઊભો થયો છે, એ સવાલનો જો આપણને સંવિધાનમાં આદિવાસી તરીકે સ્વીકૃતિ મળી હોત તો આ સવાલ જ ના ઊભો થયો હોત. કેમ કે ક્લિયર કટ લખેલું છે કે અનુસૂચિત જનજાતિના લોકોને રાષ્ટ્રપતિ ગમે ત્યારે ઉમેરી શકે લિસ્ટમાં અને ગમે ત્યારે બહાર કાઢી શકે. જો આદિવાસી તરીકે એ સ્વીકૃતિ મળી હોત તો આપણને કોઈની તાકાત નથી કે આપણને આદિવાસી તરીકે બહાર કાઢી શકે અથવા તો બીજા કોઈ આદિવાસી બની શકે. એટલે આ મોટો સવાલ આપણા માટે ઊભો છે. ભારત સરકારે અત્યાર સુધી આદિવાસી દિવસને સરકારી સ્વીકૃતિ નથી આપી.
ઓગણીસો ને ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર થયો. બે હજાર એકવીસમાં યોગ દિવસ જાહેર થયો, એને સ્કૂલોમાં મનાવવાનું કહી દીધું અને એને સ્વીકૃતિ આપી દીધી. ઓગણીસો ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર થયો છે. આજ સુધી એક બી સરકારે એને સ્વીકૃતિ નથી આપી. બહુ મોટા સવાલો છે ઓળખના. એ તો આ બધા આપણે જાગ્યા છે એટલે થોડું થોડું પેલા પ્રોગ્રામો કર્યા કરે છે, પણ આ વિશ્વ આદિવાસી દિવસ કે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ભારત સરકારે સ્વીકૃતિ નથી આપી. એટલે આપણે ભલે બોલતા હોય કે જય આદિવાસી, જાગો આદિવાસી કે જે બી બોલતા હોય, પણ એ આપણા મોઢા પર જ છે. આ સરકારોએ આપણને સ્વીકૃતિ નથી આપી. એ ઓળખના સવાલ માટે આપણે આગળ આવવું પડશે. આગળ આવીએ પહેલા એ આપણે સ્વીકાર આપણે પોતાએ મનાવવું પડશે. હું આદિવાસી તરીકે મારા લગ્ન વિધિ, મરણ વિધિ અને જન્મ વિધિના જે પૂજા વિધિ છે એ મારા પૂજારા પદ્ધતિથી કરું છું કે નહીં? જો નહીં કરતા હોય તો આપણે કરવાનું ચાલુ કરી દેવું પડશે. આપણે બ્રાહ્મણો પેલા બહારના બીજા બધાને ભણેલા ગણેલા એ આ બગાડ્યું છે, એટલે મારે કહેવું પડે છે, બીજાને હારું લગાડવા માટે બ્રાહ્મણ લાવીને પછી એવી વિધિઓ કરાવે, બ્રાહ્મણ આપણને ગાળ બોલી જતો હોય તો બી નહીં ખબર પડે. પડે જ ખબર કોઈને નથી પડતી. તો રેવા દો ને ભાઈ, એ બધું શું કામનું છે? આપણી ઓળખમાં સામે સવાલ ઊભો થયો છે, તો આપણે આ પાંચ તત્વોની જે પૂજા વિધિ થઈ એ દરેકે મનાવવી પડશે. બને ત્યાં સુધી આપણી જે કપડાં છે એ આપણા કપડાં પહેરવા પડશે, આપણી બોલી બોલવી પડશે. આવતીકાલે વિશ્વ ભાષા દિવસ છે, એટલો બધો બોલીનો પ્રભાવ છે, એટલી સરસ બોલી છે, અતિ હારી બોલી હાય આપું કહાન ના ગોખતે. હું જ્યારે ઓપીડીમાં બેસું છું તો મારા પેશન્ટ, ટાઈમ થોડો જાય, મારા પેશન્ટ જોડે દેહવાલી ભીલી ભાષામાં વાત કરું છું. પેશન્ટ આવીને બેસે ત્યારે ડરેલું જેવું હોય, ગુજરાતીમાં બોલો તો એ કશું નહીં બોલે, પણ પૂછું કાંઈ કાંઈ વી ભાયા, કાંઈ તકલીફ આય, આખ્યો બોયલા એટલે ચાલુ થઈ જાય, એની બધી જ વાતો કહી દે આપણને. એ ભાષાનો એટલો પ્રભાવ છે. તમને કહેતા ખુશી થાય કે યુનોમાં પણ એ ભાષા હું બોલી આવ્યો છું. તો એ બોલી આપણી બચાવવી પડશે. આપણા જે નાચણા છે, આ લગ્નના ગીતો છે, એ બચાવવા પડશે. અને વાતોથી નહીં, જાતે કરવું પડશે, બીજાને ભાષણ કરવાથી નહીં.
અને ત્યાર પછી આપણે સરકાર પાસે આપણી ઓળખ માટે અને સંવિધાનમાં આદિવાસી શબ્દ નાખવા માટેનું આપણે આ મોટું આંદોલન કરવું પડશે. અને એના માટે સૌ તૈયાર છો કે નહીં? હા, તો પછી આપણે બહાર નીકળીશું. બહુ બધી લાંબી વાતો મેં કરી દીધી, વાતો તો ઘણી બધી છે, પણ આટલી મારી વાતોને હું કરીને અહીં મારી વાતોને વિરામ આપું છું. આપણે ક્યાં લડવા જવાનું છે? આપણે કાગળ લઈને ક્યાં જવાનું છે હવે? કઈ કઈ જઈશું? મામલતદાર પાસે જઈશું તો એમએલએ પાસે, બરાબર છે. બીજું સાંસદ પાસે, ત્રીજું સરપંચ પાસે, ચોથું તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો પાસે જઈશું ને? હા, હવે હવે કોઈ બી પ્રોજેક્ટ આવે તો એમને કહેવાનું તમારી જમીન અમને પહેલા આપો ત્યારે અમે ઉઠીશું, બરાબર ને? પ્રોજેક્ટ આવે, રોડ આવતો હોય તો એમના ઘરની બાજુમાંથી કાઢે, આવું થાય છે, તમને ખબર ના હોય તો. એમનું ખેતર રહી જાય અને ખેતરની બાજુમાંથી રોડ કાઢે છે, આવું બધું કરે છે ને? એટલે મારી હોટલ નાખી શકું. કેવડિયામાં આવું જ થયું છે. કોઈ નેતા કોઈ નેતાને હારો કહેવા જેવું નથી, ત્યાં બધાની હોટલોને એવું બની ગયું છે. બીજા આદિવાસીનું જે થવું હોય તે થાય, મરે એવું એવું એ લોકોનું છે. એટલે હવે આપણે એમની પાસે જવાનું છે, એમની જમીનો માગવાની છે અને એમને પૂછવાનું છે કે તમે કેમ નથી બોલતા, અને નથી બોલતા તો તમારે જવાનો કોઈ અધિકાર નથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.